એક વખતની વાત છે, જંગલમાં એક નાનું બીજ રહેતું હતું. બધા મોટા વૃક્ષો તેને કહેતા, તું તો ખૂબ નાનું છે, તારા જેવા શું મોટા સપના જુએ? બીજ આકાશ તરફ જોયા કરે છે, પવન ચાલે છે. પરંતુ તે નાનકડા બીજે મનમાં નક્કી કર્યું હતું, હું એક દિવસ સૌથી મોટું, સૌથી મજબૂત વૃક્ષ બનીશ. ભારે વરસાદ, તોફાન, સૂર્યની ગરમી, જમીન કઠોર. માર્ગ સહેલો નહોતો. વરસાદે તેને વહાવી નાખવા પ્રયત્ન કર્યો, ગરમીમાં તે સુકાઈ ગયું, કઠોર જમીનમાંથી બહાર આવવું મુશ્કેલ બન્યું. બીજ ધીમે ધીમે અંકુરે છે, નાનો છોડ બને છે. પણ નાનકડા બીજે હાર ન માની. રોજ થોડું થોડું પ્રયત્ન કરતું રહ્યું અને એક દિવસ તે જમીન ચીરીને બહાર આવ્યું. છોડ મોટું થઈને મજબૂત વૃક્ષ બને છે. વર્ષો વીતી ગયા, નાનું બીજ હવે આખા જંગલનું સૌથી મોટું વૃક્ષ બની ગયું. પક્ષીઓ તેની ડાળીઓમાં માળા બાંધતા, જાનવરો તેની નીચે શાંતિથી બેસતા. અને હવે બધા કહેતા, અરે, જેનાથી કોઈ આશા નહોતી, આજે એ જ સૌથી મોટું બન્યું. બાળકો, યાદ રાખજો, કોઈપણ નાનું હોવું કે સરળ ન હોવું, એ સપનું મોટું બનવામાં અડચણ નથી. હારી જાવે પહેલા હાર ન માનવી. નાનું બીજ, મોટું સપનું. એક, ક્યારેય હાર ન માનવી. બે, દરરોજ થોડો પ્રયત્ન, મોટો બદલાવ. ત્રણ, તમારું સપનું તમને જ મોટું બનાવ.